ભારતીય રોકાણકારો માટે સોનેરી તક. અમદાવાદના વિવાંતા એસજી હાઇવે ખાતે યોજાયેલી બેઠક દરમિયાન અમેરિકાના જાણીતા ઇમિગ્રેશન એટર્ની શ્રી નાદાદુર કુમારે જણાવ્યું કે હાલનો સમય ભારતીય રોકાણકારો માટે EB-5 પ્રોગ્રામનો લાભ લેવા માટે શ્રેષ્ઠ છે. શ્રી કુમારે મીડિયાને સંબોધતા એક મોટો ભ્રમ દૂર કર્યો. તેમણે સ્પષ્ટ કર્યું કે અમેરિકાના ગ્રીન કાર્ડ મેળવવાથી ભારતીય નાગરિકનો ત્યાગ કરવો પડતો નથી. આ માત્ર એક વિકલ્પ છે, ફરજિયાત નથી. સાથે જ તેમણે વ્હાઇટ પાસપોર્ટ, કે જેને રી એન્ટ્રી પરમિટ કહેવાય છે, તેની જાણકારી આપી, જે હેઠળ રોકાણકારો 2 વર્ષ સુધી અમેરિકા બહાર રહી શકે છે અને જરૂરી હોય તો આ અવધિ લંબાવી પણ શકે છે. તેમણે ખાસ નોંધાવ્યું કે હાલ ભારતીયો માટે EB-5 વિઝાનો બેકલોગ સામાન્ય કરતાં ઓછો છે, એટલે આ એક દુર્લભ તક છે.
हाँ, thank you Ahmedabad. मेरा नाम जितेंद्र कुमार है और हम होंडा से हैं और आप सभी लोगों का बहुत बहुत धन्यवाद होंडा को इतना प्यार देने के लिए, होंडा के सभी मॉडल्स को अपनाने के लिए, उसमें होंडा में विश्वास जताने के लिए बहुत बहुत धन्यवाद।
सर, आज जो होंडा ने कंपनी ने नया दो बाइक लॉन्च किया है सर, कौन सी बाइक है और सर, उसका फीचर्स में थोड़ा क्या रहेगा?
हाँ, आज हमने होंडा की दो मॉडल्स लॉन्च किए हैं आज यहाँ पर। एक है 100 CC shine 100 deluxe और दूसरा मॉडल है CB 125 hornet. दोनों ही मॉडल बहुत बेहतरीन हैं। मैं आपसे गुजारिश करूंगा कि आप अपने नज़दीकी शोरूम पर जाकर इन सभी मॉडल्स को ज़रूर देखें।
सर, इन दोनों में कौन कौन से कलर लॉन्च किए गए और बुकिंग में क्या रहेगा सर?
अच्छा, आप इसमें आपको दोनों मॉडल्स में चार।